India nine News, Mirror of Truth.
ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા માં ભારતીને તથા આપણા તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે, એ ગૌરવને વધાવવા ભચાઉ શહેરમાં તિરંગા યાત્રાનું તારીખ અઢાર પાંચ બે હજાર પચીસને રવિવારને સવારે દસ કલાકે આયોજન કરવામાં આવ્યું છે. જે અનુસંધાને ભચાઉ નગરપાલિકા મધ્યે રાપર મત મત વિસ્તારના ધારાસભ્ય માનનીય વિરેન્દ્રસિંહ જાડેજા તથા ગાંધીધામ મત વિસ્તારના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી ઉપસ્થિતિમાં ભચાઉ શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાયું હતું. કસ્ટમ ચાર રસ્તા નવા બસ સ્ટેશનથી ભચાઉ વીર સાવરકર ચોકથી મુખ્ય બજાર શિવાજી મહારાજ ગેટ સુધી સફળ તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. દેશ સીમા પર દેશના વીર સૈનિક ફરજ બજાવતા અને નિવૃત્ત થયેલા જવાનોનું સન્માન કરાયું હતું. આયોજન વિવિધ સમાજો, સંસ્થાઓ તેમજ ભચાઉ નગરપાલિકાના પ્રમુખ શ્રી પેથાભાઈ રાઠોડ, કુલદીપસિંહ જાડેજા, અશોકસિંહ ઝાલા, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, વિકાસ રાજગોર, અર્જનભાઈ રબારી, ધવલભાઈ આચાર્ય, અવિનાશભાઈ જોશી, વિશાલ કોટક, વાઘજીભાઈ આહિર તેમજ શહેર તથા તાલુકાના રાજકીય તેમજ સામાજિક આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ.
આપણા બધાની છાતી ગદગદ ફૂલે, કારણ કે આપણી આન બાન અને શાન એટલે આપણો તિરંગો. અને આજે જ્યારે માન્ય મોદી સાહેબના નેતૃત્વમાં જે એક આતંકવાદ વિરુદ્ધ, જે પાકિસ્તાન વિરુદ્ધ જે લડાઈ લડાણી, જે ભારતની વીર સૈનિકો, ભારતની સેનાએ એક દુનિયાને સાબિત કરી બતાવ્યું કે ભારતને કોઈ છેડે નહીં ત્યાં સુધી ભારત શાંત છે, ભારત શાંતિમાં માને છે. પણ જ્યારે ભારતને કોઈ છેડે છે ત્યારે ભારત છોડતું નથી. પાકિસ્તાનમાં આવેલા આતંકવાદીઓના અડ્ડાઓ ઉપર આપણા દેશના વીર જવાનોએ જે રીતના હુમલો કરી અને તમામ અડ્ડાઓનો ધ્વંસ કરી નાખ્યો, ઓપરેશન સિંદૂર જે આપણું સફળ થયું, દુનિયાને એક ભારતની શક્તિનો ખબર પડ્યો, ત્યારે આજે ભચાઉ શહેર મધ્યે એક ભવ્ય તિરંગા યાત્રા જોવા કાઢવામાં આવી હતી, જેમાં ભચાઉની દરેક સમાજો, દરેક ધર્મના લોકો ખૂબ ઉત્સાહભેર આવી ગરમીમાં પણ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, ધારાસભ્ય શ્રી માલતીબેન, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ, જિલ્લા ભાજપના મંત્રી ધવલભાઈ, અમારી ભચાઉ શહેર ભાજપની આખી ટીમ વિશાલભાઈ ઠક્કરના નેતૃત્વમાં, અમારી નગરપાલિકાની આખી ટીમ પેથાભાઈ રાઠોડને એમના તમામ સભ્યો અને ગામની સ્વૈચ્છિક બધી સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ, શ્રી અવિનાશભાઈ જોશી અને દરેક સમાજના દરેક ધર્મના આગેવાનો સૌ સાથે મળી અને એક આ આયોજન કરેલું હતું, જે ખૂબ ભવ્યથી ભવ્ય રેલી એ ભચાઉમાં એક રાષ્ટ્રભક્તિના દર્શન બધાને થયા. ખરેખર આજે આપણા બધાની છાતી ગૌરવથી ફૂલાય છે.